kaparada તાલુકાના અંતરિયાળ ટુકાવડાની વાત કરીએ તો ગામે SagarMal Faliya ખાતે “mari sanskruti maru swabhiman night” કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. kaparada તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં પણ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાઓ પૂર્વજોથી ચાલતી આવી છે. એ જ પરંપરાને જાળવી રાખવા અને નવી પેઢીઓને તેની જાણકારી મળે તે હેતુસર કાર્યક્રમ અને આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ દરમિયાન આદિવાસી રિવાજ મુજબ વિવિધ લોકનૃત્યો અને વાદ્ય હરીફાઈઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટારપા નૃત્ય, ઢોલ નૃત્ય, કાંઠા નૃત્ય, માંડળ નૃત્ય, કહાડી નૃત્ય સહિતના આદિવાસી વાજિંત્રોની હરીફાઈઓ રાત્રિ દરમિયાન યોજાઈ હતી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો કે હજુ પણ આપણી આદિવાસી સંસ્કૃતિ અને પરંપરા ટકાવી રાખવી અને નવા પેઢીઓ તેનું સંવર્ધન કરવું. આ આયોજનમાં અશ્વિન ભાવર, સવજીભાઈ મેળા, ગજુભાઈ ગરેલ, રામજી મેઢા, રઘુભાઈ મુહણકર, અવિનાશ મેઢા, અનિલ ધનગરે, સુરેશભાઈ કાનાત, મનસુખ ભાવર વગેરે લોકો, ભાઈ બહેનો અને ભાઈઓએ સક્રિય ભાગ લીધો હતો અને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આગળ વાત કરીશું સમગ્ર ગુજરાતમાં.